કઈ કૃતિ બનાવી આ?
ઘડિયાળ.
ઘડિયાળની. રમતા રમતા ઘડિયા શીખો. કઈ રીતે કામ કરે?
સાહેબ, અહીંયા ત્રણ ગુણ્યા, અહીંયા ગુણ્યા છે, અહીંયા જે આવે ને અહીંયા બરાબર જવાબ આવે.
ઓટોમેટિક આ ફેરવું એટલે
આમ ફેરવે.
ઓટોમેટિક ફેરવું એટલે 7 તરી 21, 9 તરી 47. ઓટોમેટિક ઘડિયા આમ ફેરે જાય, નીચે જવાબ ઓટોમેટિક આવી જાય. 5 સત્તા 35. રેડી. હવે તમે શું બનાવ્યું છે ભાઈ આ? હે?
વિન્ડમિલ પવન ચક્કી.
વિન્ડ મિલ પવનચક્કી ચાલુ છે કમ્પ્લીટ? કઈ રીતે ચાલુ કરો છે?
આ સ્વિચ ચાલુ છે.
પવનથી વીજળી ઉત્પન્ન થાય અને પછી લાઇટો બધી થાય. સરસ. અરે ભાઈ, તમે શું બનાવ્યું છે ધ્રુવભાઈ?
આધુનિક ખેતી.
આધુનિક ખેતી. આમાં આધુનિકમાં શું છે?
સોલાર દ્વારા પાવર હાઉસમાં પાવર આવે છે અને પાવર દ્વારા પવનચક્કી ચાલુ થાય છે.
પાવર દ્વારા પવનચક્કી ચાલુ થાય કે પવનચક્કી દ્વારા પાવર ચાલુ થાય?
પવનચક્કી દ્વારા પાવર ચાલુ.
હા, પવનથી ચાલુ થાય. હવે આમાં શું કામ કરે આ?
આમાં ગાયો અહીંયા ચરતી હોય એવું છે. અહીંયા આધુનિક ખેતી છે, બાજરો ઉગાડે.
એલર્ટ થાય એટલે ખેતરનું રક્ષણ થાય. ચાલો ભાઈ, તમે શું બનાવ્યું છે હેતભાઈ?
અમારું આ day and night working model છે.
હા?
Day and night working model છે.
Day and night working model.
હા.
આ કઈ રીતે કામ કરે?
આપણે વિદ્યુત કોષ દ્વારા જ્યારે ચાલુ કરીએ ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે એના દ્વારા, અને રાતે અંજવાળું રાખવા માટે આપણે લાઇટ ચાલુ કરી શકીએ છીએ. ને આ સૂરજનો પ્રકાશ છે. ને આ અહીંયા છે.
એટલે આમાં કયો વિજ્ઞાનનો સિદ્ધાંત કામ કરે?
આમાં વિદ્યુત કોષ દ્વારા બલ્બ પ્રકાશિત થાય.
હા?
વિદ્યુત કોષ દ્વારા બલ્બ પ્રકાશિત થાય.
વિદ્યુત કોષ દ્વારા બલ્બ પ્રકાશિત થાય છે.
આ વિદ્યુત કોષ ને આ બલ્બ પ્રકાશિત થાય.
ઓકે. ચાલો ભાઈ, તમે શું બનાવ્યું છે?
Traffic signal light.
હા?
Traffic signal light.
કેવી?
Traffic signal light.
હા, ટ્રાફિક સિગ્નલ લાઇટ. એમ કઈ રીતે કામ કરે?
તેમાં આ શેડા છે ને,
<laughs>
આમ ચાલુ થાય.
હા, એટલે ઓટોમેટિક થાય છે કે કરવી પડે? ટ્રાફિક સિગ્નલ ઓટોમેટિક થાય એમ. ચાલો ભાઈ, તમે શું બનાવ્યું છે હિરેનભાઈ?
સોલાર પ્લેટનો ઉપયોગ કઈ રીતે?
હે?
સોલાર પ્લેટનો ઉપયોગ કઈ રીતે થાય?
સોલાર પ્લેટનો ઉપયોગ કઈ રીતે થાય છે? કઈ રીતે થાય? ખેતરમાં ઉપયોગ કરો છો? બરાબર. ચાલો ભાઈ રાજુભાઈ, તમે શું બનાવ્યું છે?
વિદ્યુત પ્રવાહ થાય પણ.
હે?
આ સોલારમાંથી વિદ્યુત પ્રવાહ થાય.
સોલારમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય. ઓકે.
બલ્બ પ્રકાશિત થાય.
એટલે ઘરમાં બધામાં સોલારનો ઉપયોગ કરીને વીજળી ઉત્પન્ન. ચાલો ભાઈ, તમે આ શું બનાવ્યું છે ભાઈ રુદ્રભાઈ? આ શું છે તમારું? બે એક મોડલ છે?
આમાં એક કૂવો છે, તે કૂવામાંથી પાણી જઈ અને ખેતરમાં જાય છે.
હા.
અને એક પવન ચક્કી છે.
કઈ રીતે જાય?
અહીંયા પંપ છે.
પાણી પંપ અંદર કૂવામાં નાખી દીધો?
હા.
પછી પાણી કૂવામાંથી પાણી કઈ રીતે બહાર આવે?
કૂવામાંથી પાણી નીકળી અને અહીંયા જાય છે.
પણ એ કઈ રીતે પાણી આવે કૂવામાંથી બહાર? એટલે પાવર આપવો પડે કે પવન ચક્કીથી થાય? શું થાય?
પાવર આપવો.
પાવર આપવો પડે. તમે શું બનાવ્યું દીપભાઈ? આ
hydro electricity.
Hydro electricity.
હા. આ પંપ, આ કૂવામાંથી પાણી જાય એટલે આ ફરે, એટલે આ ફરે એટલે લાઇટ થાય.
હા, ફરવો જોઈએ તો પાણી ઘટે?
ઘટે.
ઘટે.
સાહેબ, આમ થાય છે.
પાણી અહીં ચાલુ થયું. હાલો ભાઈ વિશાલભાઈ, તમે શું બનાવ્યું છે? ઓટોમેટિક વોટર ડિસ્પેન્સિવ મશીન. વાહ ભાઈ, શું કામ કરે, કઈ રીતે કરે?
આપણે ગ્લાસ મૂકીએ તો પાણી સ્ટાર્ટ થાય છે.
હા, ઓટોમેટિક વોટર આવે.
હા, આમ પાણી તો દેખાય. હવે આને ગ્લાસને ઊંચો લઈ લે એટલે પાણી બંધ થઈ જાય. પાછો ગ્લાસને નીચે મૂકીએ એટલે પાણી ચાલુ થાય. કઈ સિસ્ટમ રાખી નીચે?
નીચે સાહેબ આ બ્લેડ હે ને ઈ.
હા, આ બ્લેડ વાળું.
હા.
અહીંયા ગ્લાસ ઉપર મૂકો એટલે બ્લેડ બે પાવર કનેક્શન થાય.
હા.
એટલે પાણી ચાલુ થાય. વાહ ભાઈ વાહ. તમે શું પ્રશાંતભાઈ? હે?
હા, સ્થિર.
હાથની સ્થિરતા માપવા માટે કે કઈ રીતે કેટલી સ્થિરતાથી કામ કરે, એટલે ક્યાં અડવા નહીં દેવાનું. તમારા હાથમાં વાઇબ્રેશન આવે કે નહીં ખબર પડે. વાં લાઇટ થઈ ચાલુ થઈ જાય, વાઇબ્રેશન થાય તો. વાહ. હાલો ભાઈ સિદ્ધાર્થભાઈ, તમે શું બનાવ્યું આ?
આ ખેતીનું છે, આધુનિક ખેતી. એમાંથી વિદ્યુત ઉત્પન્ન થઈને પાણી આવે છે.
ટપક પત્તી થાય.
હા.
મારા હાથમાં સ્થિરતા ઘણી છે.
એમ તમારી સ્થિરતા તમે માપો છો? શું થાય? લેમ્પ થાય કે સાયરન વાગે? મારી તો નથી હો, ઉભા રહીએ છે, મને ચાલુ કરવા દે છે.
તમારી છે.
જો અડી જાય, આપણે નથી સ્થિર. હાલો ભાઈ, તમે શું બનાવ્યું છે ભાઈ?
જળ ચક્ર બનાવ્યું.
જળ ચક્ર? કઈ રીતે જળ ચક્ર કામ કરે?
આ વરસાદથી પાણીનો સંગ્રહ થાય છે.
વરસાદથી
પાણીનો સંગ્રહ થાય છે.
કેમાં થાય?
આમાં.
આમાં થાય અને પછી?
પછી બારે માસ કામ હાલે.
વરસાદનું પાણી આવે એનો સંગ્રહ કરી લેવાનો, પછી આખો બારે મહિના તમે એમાંથી પાણી વાપરી શકો ઘરમાં ને ખેતરમાં ને બધે. તમે શું બનાવ્યું ભાઈ આ મનીષભાઈ?
ગણિતનું.
ગણિતનું મોડેલ છે?
હા.
કઈ રીતે કામ કરે? એટલે શું કામ કરે ઈ?
એ દાખલાનું કામ કરે.
હે?
દાખલાનું કામ કરે.
દાખલા પણ કઈ રીતે કામ કરે?
એ આમ ફેરવીએ એટલે કામ કરે.
એટલે સેવાનો દાખલો ગણાય?
સટ્ટાઈનો.
હે?
સટ્ટાઈનો.
17નો પાડો લખાય. બરાબર. હાલો ભાઈ, તમે શું બનાવ્યું?
મારે આ ફૂલવાડી અને એમાંથી ટપક.
ટપક પત્તી ચાલુ કરી, એટલે આપણે બગીચામાં ઝાડવા વાવીએ એમાં ટપક પત્તીથી પાણી પાવાનું. બરાબર. હાલો મેરખીભાઈ, તમે શું બનાવ્યું?
ટપક પત્તી, તેથી ઉનાળામાં.
તો ટપક પત્તી જારી થઈ ગઈ. હું આ ટપક પત્તી છે કે ચાલુ હે?
હા.
કેમાંથી? આ કુવામાંથી આવે?
હા.
કુવામાં મોટર મૂકી. સરસ. ચાલો દેવભાઈ, તમે શું બનાવ્યું?
Wind and solar energy.
ઓહો, વિન્ડ એન્ડ સોલાર એનર્જી, વાહ! કઈ રીતે કામ કરે?
આ સોલારમાંથી વિદ્યુત ઉત્પન્ન કરે છે અને વિન્ડમાંથી વિદ્યુત ઉત્પન્ન કરે છે, તેનું મોડલ છે.
વિન્ડમાંથી એટલે?
પવન ચક્કી.
હા, તો આમાં કે આ પવન ચક્કી.
આ પવન ચક્કી છે, આ સોલાર.
સોલારથી ને વિન્ડ ફાર્મથી બેયથી થાય?
હા.
તો તો હાવ મફત વીજળી પર થાય ને?
મફત.
તો પૈસા જ ના ભરવા. તો તો આપણી વાડીએ ફિટ કરી જજો ને, ઉપાધિ વગરનું થઈ જાય. તમે પોલાભાઈ શું બનાવ્યું? આ હવે પોલાભાઈને પેલા લેવા જાય. હે પોલાભાઈ?
સંકટ સમયની સાંકળ.
હે?
સંકટ સમયની સાંકળ.
સંકટ સમયની સાંકળ.
હા.
હાકડમાં ક્યાંક આવ્યા હોય તો એને હાકર ખેંચવાની. કેવાની હાકર ખેંચવાની? ક્યાં શું છે?
પૂર આવે ને.
હા.
સાયલેન્સર વાગે જો. જો વાગી.
હા, એટલે પૂરનું પાણીનું લેવલ આવી જાય એટલે સાયરન વાગે, એટલે કોઈ ત્યાંથી જવું નહીં.
હા.
તો હજી એમાં તમે પુલ બુલ બનાવ્યો હોત તો હજી સારું થાય.
હા, ઈ.
કે અહીંયા પુલ બનાવ્યો હોત તો આ હોડી મૂકી ત્યાં એક પુલ બનાવે, પુલનું લેવલ આવે ને ત્યાં પાણી પૂગે ને એટલે ઓટોમેટિક સાયરન વાગવા માંડે, એટલે કોઈ પુલ ઉપરથી પસાર થવું નહીં. બરાબર? વાહ, સરસ. હવે તમે શું ભટ્ટીભાઈ બનાવ્યું?
Day night working project.
Day night working model, વાહ! ડે નાઇટ વર્કિંગ મોડેલ શું કામ કરે?
સાહેબ, વિદ્યુત કોષ દ્વારા.
વિદ્યુત કોષ દ્વારા. આ વિદ્યુત કોષ.
બલ્બ પ્રકાશિત થાય અને પૃથ્વીનો ગોળો ફરે.
ગોળો ફરે. આ શું છે?
ગણિતની રમત સારું.
ગણિતની રમત છે. શું કરે, કઈ રીતે કામ કરે?
સાહેબ, આનો સાચો જવાબ જે હોય છે ને એ વાગશે.
હા, એ જવાબ સાચો એટલે એ માઇનસ સિક્સ સ્ક્વેર.
હા સાહેબ. એનો જવાબ સાહેબ.
એનું વિસ્તરણ કરતા આ મળે એમ. એટલે વિસ્તરણના દાખલા શીખવા માટે ઉપયોગી એમ.
હા સાહેબ.
એમ જાતે જ બનાવ્યું?
હા સાહેબ.
કોણે શીખવાડ્યું તું આ?
મારા પપ્પાએ.
તારા પપ્પાએ શીખવાડ્યું? તો તારા પપ્પા ગણિતના ખા લાગે. હવે હાલો ભાઈ રવિભાઈ, તમે શું બનાવ્યું? એક તો પરિમિતિ ને ક્ષેત્રફળ.
સૂત્ર શીખવા માટે.
હે?
લંબચોરસનું આપણે સૂત્ર શીખવું હોય તો આને આવી રીતે ખેંચીએ એટલે લંબાઈ પ્લસ પહોળાઈ. લંબચોરસનું સૂત્ર.
લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાની પરિમિતિને ક્ષેત્રફળ બે શોધવાના સૂત્રો. સરસ.
ચોરસનું છે.
આ શું છે બીજું?
એકની બે ઘાત છે, તો તેનો એકની બે ઘાત એટલે કેટલા? તો એક, બેની બે ઘાત એટલે ચાર, એમાં ચાર, ત્રણની બે ઘાત એટલે નવ. તેવી રીતે તે ઘાતાંક શીખવા માટે.
બરાબર.
આ Geometric.
આ શું છે? Geometric park.
ચતુષ્કોણના પ્રકારો છે, તો કે લંબચોરસ,
ચતુષ્કોણના પ્રકાર.
સમચતુષ્ ચોરસ, પતંગાકાર, લંબ ને આ
આ સૂત્ર છે. અહીંયા આ ચોરસની પરિમિતિ તો અહીં પાછળ.
તો પાછળ હોય.
ને આ વર્તુળના પ્રકાર.
4 ગુણ્યા લંબાઈ.
હા, આ લંબચોરસની પરિમિતિ.
લંબચોરસની પરિમિતિ એટલે એના સૂત્રો પાછળ.
હા, સૂત્ર.
એ કાગળની એની પાછળ જોવે એટલે સૂત્ર દેખાય.
ને આ વર્તુળનો પ્રકાર છે, તો કે અંશ, વ્યાસ, કેન્દ્ર, વર્તુળના ભાગો જે આવે છે તે.
આખું આ ખૂણાઓ છે.
આ ખૂણાઓ છે, તો
લઘુકોણ, કાટકોણ ને ગુરુકોણ.
તેના વિશે લખેલ છે. ગુરુકોણ 180થી.
પછી આ લાઇટ શેવાની થાય?
લાઇટ.
હે?
એ સાહેબ.
Geometric park.
Geometric Park એટલે એને આમ પ્રકાશિત દેખાડે.
park.
બીજું કાંઈ ઉપયોગ નથી ને એનો? આ શું છે?
આ સાહેબ ખૂણા દર્શાવે શીખવા માટે.
ખૂણા શીખવા માટે.
કાટકોણ, લઘુકોણ તે શીખવા માટે તેના.
પછી આ આમ લાંબા ટૂંકો થઈ શકે?
ના, ઈ
આ લઘુકોણ છે, આ કાટકોણ છે. આ તેવી રીતે આ ગુરુકોણ, કાટકોણ.
તમે શું બનાવ્યું રાજાભાઈ?
Acid rain working model.
આ શું છે? Acid rain working model. Acid rain, એસિડનો વરસાદ થાય એમ કઈ થાય? શેડા થાય એટલે એસિડનો વર્કિંગ થાય. આ એસિડનો વરસાદ થયો એ કેમ? H2O અને બીજું શું છે?
આ પંપ ખીસે
બેટરી દ્વારા.
CO2 ને NO2 એ બે ભેગા થાય એટલે
એમાં તો ધવાડા નીકળે.
ક્યાં ધુવાડા નથી નીકળતા?
વાતાવરણ બગડે એટલે એસિડનો વરસાદ થાય. વાતાવરણ
વાતાવરણ બદલે બગડે એટલે એસિડનો વરસાદ થાય. સરસ. આપણે શું બનાવ્યું મીરાભાઈ? હે?
ATM machine.
ATM machine. રૂપિયા નીકળે?
હા સાહેબ.
હાલ તો લાવ લાવ લાવ, હું કાઢું. ક્યાં? મને ATM card આપ મને, આમ સામે રાખીને. આ એટીએમમાંથી રૂપિયા નીકળ્યો. આ ATM card એને નાખવામાં.
હા સાહેબ.
તો કાં રૂપિયા જ ના આવ્યા?
સાહેબ, અહીંથી નામ કરવું પડે.
હે?
ત્રાહું કરવું પડે.
હા, હું ના કરે, મશીન થોડું જ આમ થાય.
થોડું જ ના હલાવાય ATM માં.
અત્યારે કુમાર શાળા ઇશ્વરિયામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિન નિમિત્તે પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં કુલ 20થી 25 કૃતિઓ બનાવવામાં આવી છે બાળકો દ્વારા અને એનું અત્યારે લાઈવ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે.